રુદ્રાપતિ ગોચી દિગંબર મનોવેણુ મેતુ વસ્તુની ગંગબાર ધટ્ટધાર મંડિયમ ગતિ અંગ સંકલીન ચટિયમ બાલચંદ્ર બિંદ બાલજવાલિયમ ગંગનમ ભુજંગ મુંડ માલિયમ સુલપાન હેપી નાગ સજનમ ડાગ ડમરુ જવાજ ભજનમ જગજીત નીત ભંગ ખાવનમ ખેલ પ્રેત જ્વાલ કો ખિલાવનમ વ્યાલ ગ્યાલ ખાલલીન બાથનમ કેહરી બિસાત કે નિગાથનમ યંગ કોઈ ભોતરંગ છટિયમ ભોગ ભોગ ધ્યાન પ્રાણ દંડિયમ દેવ દાનવમ નગસ વંદનમ વંદિતમ ક્લેશ વૃંદ ગંદનમ કામ નામ નિસ્ફુરન કરમ. જય મહેશ, જય મહેશ, જય મહેશ, જય મહેશ નો નારો મંડી ગયો કરવા. અને ભોળોનાથ છે પ્રસન્ન મારા ઉપર થઈ ગયો. માગ માગ રાવણ, માગે આપી દો. તો કે નારદજી શું માગ્યું? અને તેથી રાવણ એટલું બોલ્યો તો કે નારદજી, ચૌદ ચોકડીનું રાજ ભોળાનાથ પાસે માગીને આવું છું. એમ એક ચોકડી એટલે ચાર યુગ, ચૌદ ચોકડી એટલે છપ્પન યુગ સુધી મારો અસ્ત નો થાય, મારા રાજનો અસ્ત નો થાય એવું વરદાન છે. ભગવાન શિવની પાસે પ્રસન્ન કરીને માગીને આવું છું. કેમ કે હા. અને મરક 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 દાંત છે ઈ નારદજીએ કાઢ્યા. આ નારદજીને એટલું કીધું રાવણે કે હું આવડી મોટી વાત કરું છું અને તમે મજાક કરો છો, દાંત કાઢો છો. તે નારદજી એટલું બોલ્યા હતા કે ગાંડા રાવણ, ભગવાન પાસે કોઈ બુદ્ધિથી કામ લેવાય નહીં બાપ. તે ચૌદ ચોકડીનું રાજ માગ્યું, ચૌદ ચોકડી, એક ચોકડી ને ચાર યુગ, ચૌદ ચોકડી છપ્પન યુગ સુધી તારો અસ્ત ન થાય એવું તો વરદાન માગીને આવે છો, એ વાત સાચી, પણ આયુષ્ય માગ્યું ખરું કે ઈ હાળો ભૂલી ગયો? આયુષ્ય માગવું ભૂલી ગયો કે હા. તો કે હવે તું ન ભોગવી શકે સાહેબ. ભગવાનની પાસે, ભગવતીની પાસે કોઈ બુદ્ધિથી કામ ભુવાજી લેવાય નહીં. દુનિયાના ડાયા ડાપણની વાતો કોણે કીધી? દુનિયાના ડાયા આ બધી ડાપણની વાતો કોણે કીધી? હે, શિવને રીઝવ્યા જેણે જાનકીને હરી લીધી. દુનિયાના ડાયા બધી ડાપણની વાતો કોણે કીધી? એટલે મારો કવિ એમ કહેતો હોય કે આવ તારા ગજ હેઠા મૂકી અને વજન મૂકીને વરવા, નવલખ તારા હેઠે બેઠો કયા ત્રુંબડે તરવા. ચૌદ બ્રહ્માંડનો નાથ આવે ચપટી ધૂળની પ્રીતે, વજન કરે હારે મનવા, યા તો ભજન કરે જીતે, વજન કરે હારે મનવા, આવા ભજન કરે જીતે. એટલે ભજન કરવા માટે થઈ અને જ્યારે મળ્યા હોય.